नमस्कार, हमारे Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं प्रांजल। देखिए आज की प्रमुख खबरें।
આણંદ જિલ્લાના ઓડ શહેરમાં બસ સ્ટેન્ડ ભાગોળે મોરીયા યુવક મંડળ દ્વારા એકત્રીસમો ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. એકત્રીસમા ગણેશ મહોત્સવમાં ગણેશ મૂર્તિના દાતાશ્રી પરમાર ઘનશ્યામસિંહ નટવરસિંહ વકીલ તથા અન્નકૂટના દાતાશ્રી પરમાર મહેન્દ્રસિંહ મૂળજીસિંહ અને ફૂલવાડીના દાતાશ્રી પરમાર જયભારતસિંહ માધવસિંહ તથા જેને પણ તન મન ધનથી સેવા આપી છે તે સૌનો આ તમામ દાતાશ્રીઓનો મોરીયા યુવક મંડળ દ્વારા સૌનો આભાર માનવામાં આવ્યો છે.
સ્વામી તુમસે બડી કર.
હે દેવા ઓ દેવા ગણપતિ દેવા, તુમસે બઢકર કોન, સ્વામી તુમસે બઢકર કોન. આજ હમારે ભક્તજનોं में हमसे बढ़कर कौन, स्वामी हमसे बढ़कर कौन। હે દેવા ઓ દેવા ગણપતિ દેવા, તુમસે બઢકર કોન, સ્વામી તુમસે બઢકર કોન.
મારા ગજાનંદના ચોકમાં સંતો ભેગા થાય.
ભક્તો ભેગા થાય.
ફૂલડા.